surat શહેરમાં છેલ્લા ઘણા સમયથી પોલીસ કમિશનર વિહોણું છે. છેલ્લા ત્રણ ચાર દિવસમાં પાંચમી હત્યાનો બનાવ બન્યો છે. હત્યાના ઘટનાક્રમ યથાવત રહેતા લોકોમાં ભયનો માહોલ પેદા થયો છે. ત્યારે સિંગણપોર કોઝવે ખાતેથી તાપી નદીમાં એક યુવકની હત્યા કરાયેલી લાશ મળી આવી હતી. આ અંગે પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. ગૃહ રાજ્યમંત્રીનું હોમટાઉન જ અસુરક્ષિત બની ગયું હોય તેમ ઉપરા ઉપરી હત્યાની ઘટનાઓ બનતા લોકોમાં દહેશત વ્યાપી ગઈ છે. ચોકબજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં વધુ એક હત્યાની ઘટના સામે આવી છે. સિંગણપોર કોઝવે ખાતેથી તાપી નદીમાંથી ગળું કપાયેલ હાલતમાં મૃતદેહ મળી આવ્યો છે. ચોકબજાર પોલીસ ઘટના સ્થળે પહોંચી બોડીને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. અજાણ્યા યુવકના મૃતદેહને લઈને તપાસ શરૂ કરી દેવામાં આવી છે. મૃતકની ઉંમર આશરે પાંત્રીસ વર્ષ હોવાનું સામે આવ્યું છે. હત્યાનું કારણ પોલીસ તપાસ બાદ સામે આવશે. યુવકે આછા કાળા કલરનું સાત ખંભા પર લખેલું ટી શર્ટ પહેરેલું છે, જેના આધારે હાલ તપાસ આદરી લેવામાં આવી છે. એક પછી એક હત્યાને લઈને પોલીસની કામગીરી અને કાયદા વ્યવસ્થાની સ્થિતિ પર સવાલો ઊભા થઈ રહ્યા છે.
અ, આજરોજ સવારે સવા આઠ વાગ્યાના સુમારે કંટ્રોલ રૂમ પર એક ફોન આવેલો કે એક અજાણી અ, લાશ કે જે તાપી કોઝવે પાસે તરતી હાલતમાં જોવા મળે છે. જે બાબતે પીસીઆર અને ઇન્વેસિપના ઇન્ચાર્જ અધિકારીશ્રીઓએ મને જાણ કરેલ અને પોતાને મોકલતા એક અજાણી આશરે ત્રીસથી પાંત્રીસ વર્ષની અ, મેલ પુરુષની ડેડ બોડી પાણીમાં તરતી હાલતમાં જોવા મળેલ છે, જેને અ, સ્થાનિક લોકોની હાજરીમાં એને બહાર કાઢી અને હાલ સિવિલ હોસ્પિટલમાં સ્મીમેરમાં લઈ આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
અ, મૃતદેહ પર કોઈ ઈજાના નિશાનો જોવા મળ્યા?
હા, મૃતદેહ ઉપર અ, ગળાના ભાગે ઈજાના નિશાનો જોવા મળે છે. આ પ્રાથમિક તારણ પીએમ not આવ્યા બાદ ખ્યાલ આવશે.